આધુનિક શિક્ષા તરફ દુનિયા આગળ વધી રહી છે ત્યારે સુરત ખાતે આજરોજ ઓનલાઈન લર્નિંગ પ્લેટફોર્મ શિક્ષા રિફોર્મનું આજરોજ રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ્લ પાનશેરિયાના હસ્તે લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. હોટેલ એમોર ખાતે લોન્ચિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે અતિથિ તરીકે શિક્ષણવિદ દીપક રાજગુરુ તથા શહેરની સ્કૂલના ટ્રસ્ટી આચાર્ય મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત ફિનલેન્ડથી કેમક યુનિવર્સિટી ઓફ એપ્લાઇડ સાયન્સના કિમો નિક્કાનેન અને શિક્ષણવિદ એન્ટી ઇસોવિતા પણ ઉપસ્થિત રહ્યા હતા. તો આ પ્રસંગે રાજ્ય શિક્ષા મંત્રી પ્રફુલ્લ પાનશેરિયાએ જણાવ્યું છે, સમગ્ર વિશ્વ જ્યારે ટેકનોલોજી તરફ આગળ વધી રહ્યું છે ત્યારે ફિનલેન્ડ અને માઇક્રોસોફ્ટ કંપની સાથે ટાઈઅપ કરી શિક્ષા રિફોર્મ લોન્ચ કરવામાં આવ્યું છે. આ પ્લેટફોર્મ વિદ્યાર્થીઓ માટે ટેકનોલોજીના અભ્યાસ માટે ખૂબ જ મહત્વનું સાબિત થશે. શિક્ષા રિફોર્મના કો ફાઉન્ડર રાજીવ સોની, પરેશ ચલોડિયાએ જણાવ્યું હતું, ફિનલેન્ડની યુનિવર્સિટી અને માઇક્રોસોફ્ટ સાથે ટાઈઅપ કરી શિક્ષા રિફોર્મ દ્વારા એઆઈ, સાયબર સિક્યોરિટી સહિતના શોર્ટ ટર્મ કોર્સ શરૂ કરવામાં આવ્યા, જેની ફી પણ નજીવી રાખવામાં આવી છે. જ્યારે રિફોર્મના પાર્ટનર અંકુર પટેલ અને ઉમેશ બારડોલીવાલાએ જણાવ્યું છે કે રિફોર્મની ખાસ બાબત એ છે કે આ કોર્સ કરનાર વિદ્યાર્થીને ક્રેડિટ પણ આપવામાં આવશે. ભવિષ્યમાં ફિનલેન્ડ સહિત યુરોપિયન દેશોમાં અભ્યાસ માટે વિદ્યાર્થીઓનો ઉપયોગી થશે.
આજ રોજ સુરતના આંગણે શિક્ષા રિફોર્મ્સ દ્વારા ટેકનોલોજીનું આદાન પ્રદાન અને નવા ઓનલાઈન આઈટીના કોર્સિસ ફિનલેન્ડની કંપની અને માઇક્રોસોફ્ટ સાથેનું ટાઈઅપ કરી એનું લોન્ચ કરવામાં આવ્યું હતું. મને આનંદ છે કે આ કોર્સિસ વિદ્યાર્થીઓને ખૂબ ઉપયોગી થશે. એક્સ્ટ્રા સમયની અંદર પણ આ કોર્સિસ કરીને પોતે નોલેજેબલ બનશે અને પોતાના જીવનની અંદર આ ખૂબ ઉપયોગિતા થશે. ટેકનોલોજી એ દુનિયાની અત્યારે ખૂબ જરૂરિયાત વસ્તુ છે. આજે શોધાયેલી વસ્તુ કાલે આઉટ ઓફ ડેટ હોય છે, માટે એમાં રોજે રોજ જાગૃતતા રાખવી પડે છે, ત્યારે દુનિયાના સારા વિચારો આપણે લઈ શકીએ, આપણા વિચારો દુનિયાને આપી શકીએ. એ બાબતમાં આવું એક મિની કુંભ ટાઈપની આવી ઇવેન્ટ અને કાર્યક્રમ ખૂબ જરૂરી છે અને આ શહેરની એક એસેન્ટ હોય છે કે એક યુવાનોને એક સારી ઓપોર્ચ્યુનિટી પ્રાપ્ત થતી હોય છે.
મારું નામ પરેશ ચલોડિયા છે. હું, રાજીવભાઈ, અંકુરભાઈ, ઉમેશભાઈ, અમે ચારે પાર્ટનર છીએ અને આ શિક્ષા રિફોર્મનું આજે લોન્ચિંગ છે અને જેની અંદર જે બેનિફિટ્સ જે છે, જે રાજીવભાઈ જણાવેલા જ છે, તો એની અંદર આજે અમે લોન્ચિંગની અંદર અમે ખાસ આ કાર્યક્રમ ઉપસ્થિત કરેલો છે અને સુરતની અંદર જે શાળાઓ છે તેના પ્રિન્સિપાલ, ટ્રસ્ટી લોકોને પણ અમે અહીંયા ઉપસ્થિત રાખેલા છે.
અત્યાર સુધીમાં તમે કેટલા
અત્યાર સુધી જે વિદેશમાં જે છે એ અમે લગભગ આઠ હજારથી વધારે છોકરાઓને અમે અહીંયા ઉચ્ચતર અભ્યાસક્રમે અમે મોકલેલા છે.
Population.
આ લોન્ચિંગથી જે ઓનલાઈન જે કોર્સિસ છે, જે આઈટીના રિલેટેડ છે, જેવી રીતે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, માઇક્રોસોફ્ટ પાવર પ્લેટફોર્મ છે, સાયબર સિક્યુરિટી છે, જે આજે આ છોકરો જો સ્ટડી કરવા એબ્રોડ જાય છે તો એને લાખો રૂપિયાની ફી ખર્ચવી પડે છે, જે અહીંયા ઇન્ડિયાની અંદર એકદમ નજીવી ફીની અંદર જે છોકરાઓ અહીંયા ભણી શકશે. પ્લસ તે લોકોને માઇક્રોસોફ્ટ કંપનીનો ટેગ પણ જોડે લિંક્ડઇનની અંદર એ લોકોને મળશે. આ એ લોકોનો સૌથી મોટો બેનિફિટ છે. બીજો બેનિફિટ કે એ લોકોને યુરોપિયન, જેમ રાજીવભાઈએ સમજાવ્યું કે જે યુરોપિયન ઇસીટીએસ મળે છે, યુરોપિયન ક્રેડિટ ટ્રાન્સફર સિસ્ટમ, જે એ લોકો ટ્રાન્સફરેબલ છે, એટલે જેથી એટલો અભ્યાસ એ લોકોને ત્યાં જઈને યુરોની ફી ચૂકવવી ના પડે અને ઇન્ડિયન રૂપીઝમાં અહીંયા એને એ લોકોને સ્ટડી કરવું પડે.
આપનો પરિચય.
અ, મારું નામ રાજીવ સોની છે અને I am a founder of Shiksha Reform.
Sir, આજે ઇવેન્ટ રાખવામાં આવી છે, કયા ઉદ્દેશ સાથે છે અને શું કહેશો?
Shiksha Reform is a online study platform, જેમાં અમે લોકો શોર્ટ કોર્સિસ માઇક્રોસોફ્ટ જેવી કંપની સાથે અમે લોકોએ જોઈન્ટલી ડેવલપ કરેલા છે, જે રીતે artificial intelligence, cyber security, blockchain, gaming developments, Power Platform. અને એ પ્રોગ્રામ્સ અમે ઇન્ડિયાની અંદર ઇન્ડિયાના બાળકોને, આવનારા યુથને અમે લોકો નજીવી પ્રાઇસમાં અમે લોકો આપીને એક ડેવલપમેન્ટ અને એક મિશન અમારા માટે છે એ અમે કમ્પ્લીટ કરવા માંગીએ છીએ.
કેટલા લોકો જોડાયા?
શું કહો?
કેટલા લોકો જોડાયા?
આની અંદર આ કેવું છે, ઓનલાઈન બેઝ પ્લેટફોર્મ છે અને આજે એનું લોન્ચિંગ છે અને આઈ એમ શ્યોર કે આ ઇન્ડિયાની અંદર હજી સુધી અમે જે યુરોપિયન ક્રેડિટ્સને જે રીતના અમે લોકો પ્રોવાઈડ કરીએ છીએ, લિંક્ડઇન બેજ છે, માઇક્રોસોફ્ટ સર્ટિફિકેશન્સ છે, હજી સુધી આઈ એમ not sure કે લાઈક હજી સુધી કોઈ આમાં બીજું કોઈ હોય આ રીતે.
આનાથી વિદ્યાર્થીઓને શું ફાયદા?
વિદ્યાર્થીઓનો ફાયદો એ થશે કે એ લોકોને બહુ એડવાન્સ લેવલનું એજ્યુકેશન મળશે. સાયબર સિક્યુરિટીની અંદર છ લેવલ છે, એ લોકો માઇક્રોસોફ્ટ સર્ટિફાઈડ થશે અને એક સૌથી મોટો, સૌથી મેજર બેનિફિટ એ લોકો માટે એ છે કે એ લોકોને ત્રણ હજાર પાંત્રીસો જેવી એકદમ નજીવી પ્રાઇસમાં એ લોકો માઇક્રોસોફ્ટ સર્ટિફાઈડ બની જશે.
શું મેસેજ આપવામાં?
મેસેજ એ આપવા માંગુ છું કે યુથ આજે આજે નરેન્દ્રભાઈ modi, આપણા પ્રાઇમ મિનિસ્ટર સાહેબ બી બહુ દોડી રહ્યા, બહુ પ્રયત્ન કરી રહ્યા છે અને બસ અમે એક સરકાર એક એવું પ્રયત્ન કરી રહેલા છીએ કે આવનારા યુથને આનો પૂરેપૂરો એનો બેનિફિટ મળે અને એ લોકો વેલ એજ્યુકેટેડ થાય. આજે નાનો માણસ નથી કરી શકતો, અમુક એજ્યુકેશનમાં ગેપ પડે છે, તો એ વસ્તુ અમે પૂરો કરવા માંગીએ છીએ અને પૂરો સહકાર આપવા માંગીએ છીએ.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.